દર્શન નંદમ મહોત્સવ પલના જેના મનોરથી વસંતભાઈ સોમૈયા મુંબઈવાળા હતા ત્યારબાદ શ્રી મહાપ્રભુજીના ચિત્રને માળાજી તિલક કેસર સ્નાન પાદુકોણજીને મુખ્ય મનોરથી તથા હાજર રહેલા તમામ વૈષ્ણવોએ લાભ લીધેલ આ તકે વિઠલેશ પાઠશાળાના બાળકોએ શ્રી મહાપ્રભુજીનું સુંદર ગાન કરી વૈષ્ણવોએ તાળીઓની ગડગડાટથી વધાવી લીધેલ

મહિલા મંડળ તથા આજુબાજુ ગામથી આવેલા વૈષ્ણવોના સહકારથી તથા અમરાપરથી પરથી નંદલાલભાઈની કીર્તન મંડળી તેમજ કુંડલા તાલુકાના કીર્તનકાર ભાઈઓએ સો વૈષ્ણવોને સુંદર કીર્તનો કરી શ્રી પ્રભુને ખૂબ ભાવથી લાડ લડાવે તેમજ સમગ્ર ઉત્સવમાં ઓર આનંદમાં કરાવેલ હતો દરેક વૈષ્ણવોનો સાથ સહકારથી આ ઉત્સવ આનંદથી ધામધૂમથી ઉજવાયો હતો આગામી

દર રવિવારે સાંજે સાડા ચાર થી સાડા વિદ્યાર્થીઓને પૂછતી માર્ગે શિક્ષણ આપવામાં આવે છે આજ રોજ થી મહાપ્રભુજીના પ્રાગટ ને દિવસ નિમિત્તે અહીંયા કાર બહેનો ખૂબ સુંદર કૃતિ રજૂ કરી હતી દરેક ઉત્સવમાં પાઠશાળાના બાળકો ખૂબ સારી રીતે ભાગ લે છે અને કુસ્તી ખૂબ બધાને આગળ વધે તેવી પ્રેરણા આપે બોલો શ્રી વલ્લભ

જેમજ દરેક સામગ્રી મનોરથી સહ મનોરથીના સહકારથી આજે લગભગ બે હજારથી પચીસો વર્ષનો પ્રસાદ દેશે ગામધૂમથી ઉજવવામાં આવે છે સવારમાં સાડા આઠ વાગે મંગળા દર્શન બાદ ગીરરાજીને દુધાભિષેક દર અગિયારસે આઠ સીટી સૂચના મુજબ થાય છે તે મુજબ ગીરરાજને દુધાભિષેક થયો ત્યારબાદ ગીરાના દર્શન થયા ત્યારબાદ વંદાના દર્શન થયા